રાજ્યના 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં શ્રીકાર વરસાદની આગાહી છે. રાજ્યમાં હજુ 5 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે, તો રાજ્યના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં 24 કલાકમાં વધશે વરસાદનું જોર. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં રહી શકે છે વરસાદનું જોર, તો કચ્છમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે. દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદ થઈ શકે, તો junagad, jamnagarમાં પણ ભારે વરસાદની શક્યતા છે. rajkotમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પંચમહાલ, દાહોદમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે. ડમ્પરની બેફામ રફતાર અને એકનો લેવાયો ભોગ. નંબર વગરના ડમ્પરે મારી ટક્કર, જેમાં એકનું મોત થયું છે. બનાસકાંઠાના palanpurમાં આ અકસ્માત થયો. હચમચાવી નાખતો અકસ્માતનો આ બનાવ સીસીટીવીમાં પણ કેદ થયો. એરોમા સર્કલ પાસે ડમ્પર ચાલકે બાઇક ચાલકને કચડ્યો. બાઇકને ટક્કર મારી બાઇક ચાલકને 15 ફૂટ સુધી ઘસડ્યો હતો. એક્ટિવા પર જતા યુવકનું સ્થળ પર જ મૃત્યુ થયું. એક્ટિવા ચાલકે હેલ્મેટ પહેર્યું હતું. માથા પરથી ટાયર ફર્યું. અકસ્માત કરીને આ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. palanpur પશ્ચિમ પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. શહેરોમાં ડમ્પર ચાલકો કેટલા બેફામ બની રહ્યા છે એ આ તસવીરમાં જોઈ શકાય છે. નિર્દોષોનો અહીંયા ભોગ લેવાઈ રહ્યો છે. તો સીસીટીવીના આ દ્રશ્યો હચમચાવી નાખે તેવા છે. ડમ્પર ચાલક કેટલી બેફામે આવે છે અને એક વાહન ચાલકને કચડી નાખે છે. નિર્દોષનો અહીંયા ભોગ લેવાય છે. palanpur પશ્ચિમ પોલીસ આ અંગે તપાસ કરી રહી છે. ડમ્પર ચાલક ફરાર છે. આ ઘટનામાં હેલ્મેટ એક્ટિવા ચાલકે પહેર્યું હતું, પરંતુ માથા પરથી ટાયર ફર્યું. અકસ્માત કરીને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. યુવકનું ઘટના સ્થળ પર મૃત્યુ થયું હોવાના અહેવાલ છે. બાઇક ચાલકને 15 ફૂટ સુધી આ ડમ્પર ચાલકે ઘસેડ્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કિશોર તુવર જોડાયા છે. કિશોર, જે ડમ્પર ચાલક ફરાર છે તેને લઈને હાલ શું પોલીસને કોઈ સગડ મળ્યા છે?
ચોક્કસથી પંકજ, જે આ અકસ્માત જે palanpur એરોમા સર્કલ પર થયો હતો, જે એક્ટિવા ચાલકને જે ડમ્પ ચાલકે એક્ટિવાને કરી દીધો હતો અને 15 ફૂટ એક્ટિવા હતી ને ઘટના સ્થળે જ એક્ટિવા ચાલકનું મોત થયું હતું. અને સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જે પ્રમાણે પંકજ સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે જે આ ડમ્પર ચાલક છે જે એક્ટિવા ચાલકને 15 ફૂટ સુધી ઘસેડે છે અને ઘટના સ્થળે જ એક્ટિવા ચાલકનું મોત થાય છે. આ સમગ્ર મામલે અત્યારે તો palanpur પશ્ચિમ પોલીસે ગુનો નોંધીને અકસ્માત સર્જનાર જે ડમ્પર ચાલક છે તે ડમ્પર ચાલક જે ફરાર થયો છે તેને શોધવાની તજવીજ હાથ ધરી છે. પંકજ.
જી કિશોર, આ કેટલી વખત આવા બનાવો palanpur બનાસકાંઠામાં સામે આવ્યા છે જેમાં ડમ્પર ચાલકોની અડફેટે નિર્દોષ વાહન ચાલકોના ભોગ લેવાય છે? તો આ અંગે હાલ કોઈ કાર્યવાહી પોલીસ તરફથી કડક કરવામાં આવશે કે પછી આ પ્રકારના બનાવો બન્યા જ રાખશે?
ચોક્કસથી પંકજ, અનેક બનાસકાંઠાના જે અનેક જે તાલુકાઓ છે ત્યાં અનેક વાર આવા અકસ્માતના બનાવો પણ બન્યા છે. પાંથાવાડા બાજુ પણ એક ડમ્પર ચાલકે પિતા પુત્રને પણ અડફેટે લીધા હતા. palanpurમાં અગાઉ પણ મહિલાને અડફેટે લીધી હતી. આમ આ જે ડમ્પર ચાલકો જે છે તે બેફામ ચાલતા હોય છે અને વાહન ચાલકો જે નાના હોય છે તેને અડફેટે લેતા હોય છે. પોલીસ દ્વારા જે માત્ર ગુનો નોંધીને આરોપીઓની અટકાયત કરવામાં આવે છે, પરંતુ આ બેફામ ચાલતા ડમ્પર ચાલકો જે નંબર પ્લેટ પણ લગાવતા નથી અને અનેક સ્થળો જ્યાં નંબર પ્લેટ લગાવ્યા વિનાના ડમ્પર ચાલકો અકસ્માત કરીને ફરાર પણ થઈ જતા હોય છે. છતાં પણ આવા ડમ્પર ચાલકો સામે કોઈ પણ પ્રકારનો કાર્યવાહી કરવામાં આવતી નથી. માત્ર ગુનો નોંધીને આરોપીની અટકાયત કરવામાં આવે છે. કેટલીક વાર તો બેફામ ડમ્પર ચાલકો કે જ્યાં સીસીટીવી ફૂટેજ નથી હોતા ત્યાં એ ડમ્પર ચાલકો અકસ્માત કરીને ફરાર પણ થઈ જતા હોય છે. પંકજ.
કિશોર, ખાસ આ જે બાઇક ચાલક હતો એ કયા વિસ્તારનો હતો? શું તેના પરિવારજનો સાથે કોઈ વાતચીત થઈ શકી છે?
જે આ બાઇક ચાલક હતા તે palanpur શહેરના જ હતા અને જ્યારે અકસ્માત સર્જાયો અને તાત્કાલિક તેમનું મૃત્યુ નીપજ્યું હતું. તેમને 108ની જે મદદથી જે છે તે palanpur સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેમના પરિવારજનો પણ આવ્યા હતા અને પરિવારજનો દ્વારા તાત્કાલિક પોલીસને સમગ્ર મામલાની માહિતી પણ આપવામાં આવી હતી અને તે બાદ જે છે તે પોલીસે અત્યારે તો ગુનો નોંધ્યો છે. પરિવારજનોને આશ્વાસન આપ્યું છે કે ટૂંક જ સમયની અંદર અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકને સામે કાર્યવાહી કરવામાં આવશે અને તેની અટકાયત પણ કરવામાં આવશે. પંકજ.
જી કિશોર, palanpur પશ્ચિમ પોલીસ કાર્યવાહી કયા પ્રકારની કરશે? જો તેની અટકાયત થશે તો શું કડક પગલાં ભરાશે? પછી નોર્મલ નોંધ લખીને તો નહીં જવા દેવામાં આવે?
અત્યારે તો એડી દાખલ થઈ છે પંકજ. palanpur જે પશ્ચિમ પોલીસ છે તેના દ્વારા અકસ્માતનો ગુનો એટલે કે એડી દાખલ કરી ને આ જે ટ્રક ડ્રાઈવર છે, અરે જે ડમ્પર ડ્રાઈવર છે તેને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જ્યારે આવા અકસ્માતો બનતા હોય છે ત્યારે માત્ર અકસ્માતે ગુનો નોંધીને જે છે તે આરોપીની એટલે કે ડ્રાઈવરોની અટકાયત કરવામાં આવતી હોય છે અને તે બાદ જે ડ્રાઈવરો છે તે જામીન પર છૂટી પણ જતા હોય છે. પરંતુ આ જે ડમ્પર ચાલકો જે છે, આ ડ્રાઈવરો છે તેમના સામે કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. મહત્વની વાત તો એ છે કે આ ડમ્પર ચાલકને નંબર પ્લેટ પણ લાગેલી ન હતી. નંબર પ્લેટ વિનાનું આ ડમ્પર હતું જે palanpur શહેરમાં ફરી રહ્યું હતું અને palanpur શહેરની અંદર આ અકસ્માત સર્જ્યો છે. છતાં પણ માત્ર અત્યારે તો અકસ્માતનો ગુનો નોંધીને પોલીસે જે છે તે ડમ્પર ચાલકને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. પંકજ.
જી કિશોર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો palanpurના એરોમા સર્કલ પર આ અકસ્માત થયો, જેમાં એક વ્યક્તિને ડમ્પર ચાલકે કચડી નાખ્યો હતો. તેઓ એક્ટિવા લઈને જઈ રહ્યા હતા, ટુ વ્હીલર ચાલક હતા અને તેઓ હેલ્મેટ પણ પહેર્યા હતા, ટ્રાફિકના આગ્રહી હતા. એવા વ્યક્તિ જે છે ડમ્પર ચાલકની રફતારનો ભોગ બન્યા છે. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને આ જે વ્યક્તિ હતા તેઓ ટ્રાફિકના પણ ખૂબ જ આગ્રહી હતા એવી વાત સામે આવી છે અને સાથે સાથે 2 વર્ષ પહેલાં જ તેઓ જે છે એ નોકરીમાંથી એક રિટાયરમેન્ટ તેમણે લીધું હતું. તેમના જે નિકટના જે પરિવારજનો છે તેઓ પણ કહી રહ્યા છે કે ટ્રાફિક સેન્સના તેઓ આગ્રહી હતા, હેલ્મેટ પહેરીને જ હંમેશા તેઓ નીકળતા હતા. રાજાભાઈ તેમનું નામ છે જે મૃતક છે અને તેમને palanpur સિવિલમાં પોસ્ટમોર્ટમ માટે તેમના મૃતદેહને લઈ જવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલ ખાતે પણ મોટી સંખ્યામાં જે પરિવારજનો છે અને આસપાસના સ્થાનિક લોકો છે તેઓ પણ ઉમટ્યા. palanpur એમના જે આ જે આખી ઘટના બની ત્યારબાદ પરિવારમાં આક્રંદ છવાઈ ગયો છે. માતા પિતા તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે નવસારીનો જે બનાવ છે દરેક વાલીઓ માટે ચેતવણી રૂપ છે. રમતા રમતા બાળક કાર નીચે આવી ગયું. આ તસવીરો જુઓ, બાળકનો અહીંયા ચમત્કારિક બચાવ થાય છે. ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ગણદેવીમાં 3 વર્ષનું બાળક રમતા રમતા આંગણા પાસે પહોંચી ગયું. વરસાદી માહોલમાં તે સમયે એક કાર પ્રવેશી હતી અને બાળક કાર નીચે આવી ગયું. જો કે તે જ સમયે એક મહિલા ઘરમાંથી બહાર આવતા તેની નજર પડે છે અને તે બૂમાબૂમ કરે છે, જે બાદ કાર ચાલકે કાર રોકી દીધી હતી. બૂમાબૂમ થતા પરિવારના સભ્યો દોડતા આવી જાય છે અને કાર નીચેથી બાળકને સલામત રીતે બહાર કાઢી દે છે. બાળક બે ટાયરની વચ્ચેના ભાગમાં આવી ગયું હતું. ફરી એકવાર આ તસવીરો તમે જોઈ શકો છો અને આ બાળકોનું ધ્યાન, જે બાળકો ઘરના આંગણાની આસપાસ રમતા હોય છે, જ્યાં કેટલાક વાહનો પણ પાર્ક કરેલા હોય છે, ત્યારે એવી સ્થિતિમાં વાલીઓએ ખૂબ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણા બધા વાહનો જ્યારે પસાર થતા હોય ત્યારે તમારું જે બાળક છે એ રમતા રમતા ક્યાંક કોઈ વાહનની અડફેટે ન આવી જાય અને ક્યાંક કોઈ કાર ચાલકની ગફલતનો જે છે એ ભોગ ન બની જાય, એનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ કિસ્સામાં આ 3 વર્ષના બાળકનો ચમત્કારિક બચાવ થયો છે. તસવીરોમાં તમે જોઈ શકો છો આ બાળક બચી ગયું છે, પરંતુ દરેક વાલીએ નવસારીની આ ઘટનામાંથી નોંધ લેવાની જરૂર છે. ઉત્તર પ્રદેશના થાણા બાર વિસ્તારની એક ઘટના સામે આવી, જેમાં વૃક્ષ અચાનક રોડ પર તૂટી પડે છે. આ તસવીરો જુઓ, આ વૃક્ષ રોડ પર અચાનક તૂટી પડે છે અને તેના સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે રોડ પર વાહનોની અવરજવર ચાલુ છે અને એ દરમિયાન એક વ્યક્તિ તેના મિત્ર સાથે બાઇક પર જતો નજરે પડે છે. લગભગ એ જ સમયે અચાનક વૃક્ષ રોડ પર તૂટી પડે છે. આ વૃક્ષ બાઇક ચાલક પર પડતા પડતા થોડું જ રહી જાય છે. જો કે વૃક્ષ સાથે અથડાતા બાઇક સવારને સામાન્ય ઈજા પહોંચી છે. સુરેન્દ્રનગરમાં એક ચોંકાવનારી ઘટના બની, જ્યાં વઢવાણ શહેરની કસબા શેરીના નાકે ચાલીને જઈ રહેલા એક આધેડ અચાનક જ પડી જતા મોતને ભેટ્યા. આ તસવીરો જુઓ, જ્યાં આધેડ ચાલીને જઈ રહ્યા હતા એ દરમિયાન અચાનક તેમની તબિયત લથડી અને રસ્તા પર પટકાયા, તેમનું મૃત્યુ થઈ ગયું. પ્રાથમિક તપાસમાં આધેડને હૃદયરોગનો હુમલો આવતા રસ્તા પર પડી ગયા હોવાનું અનુમાન છે. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. ભાવનગરથી પોતાના સગાના ઘરે આવેલ આધેડનું મૃત્યુ નિપજતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
અષાઢ મહિનો શરૂ થતાં જ મેઘરાજાનો આક્રમક અંદાજ પણ શરૂ થયો. રાજ્યમાં જ નહીં, દેશના કેટલાય ભાગોમાં મેઘો એવો વરસી રહ્યો છે કે શરૂઆતમાં જ તબાહી લાવ્યો. રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થયો, તો આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં, એટલે કે હવે મેઘરાજાનો રથ પૂરપાટ દોડવાનો છે.
રસ્તા પર ફરી વળ્યા નદીના પાણી. સિઝનની શરૂઆતમાં જ વરસાદ પડતા કચ્છને જોડતો મહત્વનો રસ્તો બંધ થઈ ગયો. અબડાસાના લાખણીયા પાસે રસ્તા પર નદીના પાણી ફરી વળ્યા. પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયો. દર ચોમાસે આ સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગત રાત્રે આ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે તેરા નેત્રા માર્ગ બંધ થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રોડ પર કારની સામે મગર આવ્યો. કચ્છમાં રહેણાંક વિસ્તારમાં મગર દેખાતા ફફડાટ ફેલાયો. નખત્રાણાના રામેશ્વર રોડ પર રાતના સમયે ચાલુ વરસાદમાં મગર લટાર મારવા નીકળી પડ્યો. સિઝનના પહેલા જ વરસાદમાં રોડ પર નીકળેલો મગર એક કાર ચાલકે કેમેરામાં કેદ કર્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મગરને જોઈને કાર ચાલક કાર રિવર્સમાં લઈ રહ્યો છે, તો મગર પણ કાર તરફ ચાલવાનું શરૂ કરી દે છે. જેમ જેમ કાર પાછળ જાય છે એમ મગર કારની દિશામાં આવવા લાગે છે. રામેશ્વર રોડ પર અનેક સોસાયટીઓ પર આવેલ હોવાથી મગરનો વિડીયો જોયા બાદ લોકોમાં ફફડાટ છે. હજુ પણ આગાહી થઈ રહી છે. રાજ્યમાં અષાઢિયા પવનો પ્રદક્ષિણા કરી રહ્યા છે, જેના કારણે આગામી 3 દિવસ રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 2થી 5 ઇંચ જેટલો વરસાદ પડવાની આગાહી છે.
કે જે મધ્યપ્રદેશ ઉપર જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, હવે ધીમે ધીમે એ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઘણું બધું ગુજરાત ઉપર આવી ચૂક્યું છે અને અત્યારે પશ્ચિમ દિશામાં કચ્છ તરફ આગળ વધી રહ્યું છે. એટલે મધ્ય ગુજરાત થઈ અને કચ્છ તરફ આગળ વધી અને અરબ સાગર અને પાકિસ્તાનના ભાગો ઉપર જવાનું છે. હવે ખાસ કરીને આવતીકાલે 27 તારીખ છે, 27, 28 ને 29, આજે આવનારા 3 દિવસ છે, એ 3 દિવસ દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની તીવ્રતા વધી જશે અને એવરેજ 2 ઇંચથી લઈને 4 ઇંચ અને મોટા ભાગના વિસ્તારોની અંદર 5થી 7 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે અત્યાર સુધી જે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતા ઓછી હતી, છૂટાછવાયા ઝાપટાઓ પડી રહ્યા હતા, એમાં હવે વધારો થવાનો છે અને 2થી 4 ઇંચ અને અમુક વિસ્તારની અંદર 6-7 ઇંચ સુધીના વરસાદો છે એ પણ સંભવ છે.
સૌરાષ્ટ્રમાં પણ કેટલાય વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધવાની આગાહી થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ મોટાભાગના જિલ્લાઓમાં સારા વરસાદની આગાહી થઈ રહી છે.
એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દ્વારકા, jamnagar અને પોરબંદર જિલ્લા જેવા વિસ્તારો છે, તેમાં અત્યાર સુધી વરસાદની તીવ્રતા થોડીક ઓછી હતી, પણ આવનારા 3 દિવસ સુધી એ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા વધવા જઈ રહી છે. બાકી સૌરાષ્ટ્રના પણ હવે પછી junagad હોય, ગીર સોમનાથ હોય, અમરેલી, bhavnagar, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, આ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદો છે આવનારા 3 દિવસ દરમિયાન જોવા મળશે. ઉત્તર ગુજરાતના પણ ઓલ ઓવર તમામ જિલ્લાઓની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. પાટણ, મહેસાણા હોય અથવા તો જે બનાસકાંઠા, વાવ, થરાદ, સાબરકાંઠા, અરવલ્લી, આ તમામ વિસ્તારોની અંદર પણ આવનારા 3 દિવસ ખૂબ સારા વરસાદો જોવા મળશે. ખાસ કરીને અતિ તીવ્રતા અને અતિ ભારે વરસાદો જેને કહી શકાય, એમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે કે એમાં એક બે સ્પેલ છે અતિ ભારે થઈ જશે અને એ અતિ ભારે વરસાદ છે એનો મીડિયામાં પણ સમાચાર બની શકે છે.
આ તરફ દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. દ્વારકાના ભાણવડ અને કલ્યાણપુરમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. કચ્છના માંડવી અને મુન્દ્રામાં પણ અષાઢી બીજે વરસાદ વરસ્યો. માંડવી શહેરમાં સવારથી વરસાદી માહોલ જામ્યો. કેટલીય જગ્યાએ રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો મુન્દ્રાના કણઝરામાં પણ વરસાદ વરસતા લોકોને ગરમી અને બફારાથી રાહત મળી. સિઝનની શરૂઆતમાં ડેમ ઓવરફ્લો થયો તેનો આ ડ્રોન નજારો છે. જૂનાગઢમાં વિલિંગડન ડેમ ઓવરફ્લો થયો છે. ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ વરસતા ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય નજારો જોવા મળ્યો, જે જોવા માટે લોકો ઉમટી પડ્યા. સતત 2 દિવસથી ગિરનાર અને દાતારમાં વરસાદ પડી રહ્યો છે.
junagad શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે મેઘમહેર છે અને ત્યારે શહેરની મધ્યમાં આવેલો વિલિંગડન ડેમ પ્રથમ વરસાદે જ ઓવરફ્લો થયો છે. છેલ્લા 2 થી 3 દિવસથી જે ભારે વરસાદ પડ્યો હતો ને જેના કારણે ગિરનાર અને દાતાર પર્વત પર ભારે વરસાદના કારણે વિલિંગડન ડેમમાં પાણીની આવક શરૂ થઈ હતી. ત્યારે આજે બપોરના સમયે આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ડેમ ઓવરફ્લો થતા તમામ જે દરવાજાઓ છે તેમાંથી હાલ જે પાણીનો ફ્લો છે તે છૂટી રહ્યો છે અને જે કાળવા નદીમાં તમામ પાણી છે તે જતું હોય છે. હાલ વિલિંગડન ડેમ ઓવરફ્લો થતા સૌથી મોટી જે પાણીની સમસ્યા junagad વાસીઓની તે હલ થશે. બીજી તરફ આ નયનરમ્ય નજારો જોવા પણ શહેરીજનો છે તે ઉમટી પડ્યા છે વિલિંગડન ડેમ ખાતે અને ખાસ કરીને વિલિંગડન ડેમ એ જંગલની વચમાં આવેલું છે એટલે તેનું સૌંદર્ય આખું એ જે લીલોતરી છે તે છવાઈ ઉઠી છે અને હાલ વિલિંગડન ડેમ ઓવરફ્લો થતા ખળખળ વહેતા ઝરણાઓના પણ અવાજ આવી રહ્યા છે.
ahmedabadમાં રિવરફ્રન્ટનો આહલાદક નજારો જોવા મળ્યો. રિવરફ્રન્ટ પર ગાઢ ધુમ્મસ છવાઈ ગયું. આહલાદક માહોલ વચ્ચે અમદાવાદીઓને મોજ મજા થઈ ગઈ. વહેલી સવારથી લોકો રિવરફ્રન્ટ પર આહલાદક માહોલની મજા માણી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે અમદાવાદીઓ સાયકલિંગની મજા માણતા જોવા મળ્યા હતા.
बहुत ही अच्छा है, मतलब हवा इतनी अच्छी चल रही है और इतनी प्यारी बारिश है। तो ये मेरे सिस्टर और मेरा भांजा ये आए हैं, तो I have taken them to here to enjoy this weather.
अच्छा, कहाँ से आए हैं?
ये नोएडा से आए हैं।
वो बहुत कंजस्टेड सा है, मतलब नोएडा नहीं, नोएडा इतना नहीं है, बट दिल्ली जाते हैं वो कंजस्टेड है, बट this is better.
તો ahmedabadમાં રિવરફ્રન્ટ પર મોટે ભાગે લોકો ચાલવા આવતા હોય છે, સાયકલિંગની મજા લેવા આવતા હોય છે, ઘણા લોકો સવારની પ્રકૃતિને નિહાળવા માટે પણ આવતા હોય છે. અને હવે તો જ્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને વાદળિયું વાતાવરણ હોય ત્યારે સ્વાભાવિક છે કે સવારનો સમય અને વરસાદના આમી છાંટણા હોય, ઠંડક ભર્યું વાતાવરણ હોય, ધુમ્મસ પણ ભરેલું હોય, તો સવારમાં ચાલવાનો જે આનંદ છે એ બેવડાઈ જતો હોય છે. રિવરફ્રન્ટ પર ગાઢ ધુમ્મસ છવાયેલું. આજે સવારમાં લોકો ચાલવા માટે અને સાયકલિંગ કરવા માટે આવ્યા ત્યારે તેઓએ અહીંનો નજારો જે છે એ માણ્યો હતો. અને હવે તેઓ બહારના જે લોકો છે, જે રાજ્ય બહારના છે, તેઓ પણ અહીંયા ખાસ રિવરફ્રન્ટની મુલાકાત ચોક્કસ લેતા હોય છે જ્યારે તેઓ ahmedabad આવે છે.
ahmedabadમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે ahmedabadના રિવરફ્રન્ટ વિસ્તારમાં આહલાદક માહોલ થયો છે. આપ જોઈ રહ્યા છો, એક બાજુ ગાઢ ધુમ્મસ છે અને બીજી બાજુ અમદાવાદીઓ છે તે સાયકલિંગ સાથે રિવરફ્રન્ટની મજા માણતા જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે ખાસ કરીને વાતાવરણમાં જે ફેરફાર થયો ત્યારબાદ આપ જોઈ રહ્યા છો ahmedabad શહેરના જે દ્રશ્યો છે, લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ahmedabad શહેરમાં આબુ જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ahmedabad શહેરમાં ખાસ કરીને વરસાદી માહોલ વચ્ચે જે બફારાના ઉકળાટથી લોકો હેરાન થઈ રહ્યા હતા તેમાં ક્યાંક ને ક્યાંક રાહત મળી છે. શનિવારની સવાર છે અને શનિવારની સવારના દિવસે ખાસ કરીને તમામ લોકો જે રિવરફ્રન્ટનો માહોલ છે તે સૌથી વધારે માણતા હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે રિવરફ્રન્ટની મજા માણતા લોકો સાથે ahmedabadનો જે માહોલ છે, આહલાદક માહોલ તે બદલાયો છે અને ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ વચ્ચે, આહલાદક વાતાવરણ વચ્ચે ખાસ કરીને ahmedabadનો માહોલ છે આબુ જેવો થયો છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
આ તરફ ડાંગમાં વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ભમ્માઈ ધોધના મનમોહક દ્રશ્યો તમે જોઈ શકો છો. 100 મીટરની ઊંચાઈએથી આ ધોધ પડે છે. આ ધોધ સક્રિય થવાથી પ્રવાસીઓ પણ ઝૂમી ઉઠ્યા છે. ડાંગમાં ચોમાસામાં પ્રકૃતિનો આનંદ જે છે એ બેવડાઈ જતો હોય છે. જે પ્રવાસીઓ અહીંયા આવે છે તે આ ધોધ જોવા માટે ખાસ અહીંયા આવતા હોય છે. ભમ્માઈ ધોધના આ દ્રશ્યો છે જે 100 મીટરની ઊંચાઈએથી આ ધોધ પડે છે. આ સિવાય અનેક ધોધ જે છે સાપુતારા, ડાંગ અને વઘઈમાં તમે જોઈ શકો છો કે જ્યાં અદ્ભુત નજારો જોવા મળે છે.